મિત્રો, આજે તારીખ થઈ 15/2/2026ને ગઈકાલે 4એક વાગ્યાની આસપાસ Halvad ની મોરબી ચોકડી નજીક પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં 17 વર્ષના સગીરે કોઈ અગમ્ય કારણોસર આપઘાત કરી લીધી હોવાની ઘટના છે તે પ્રકાશમાં આવી છે અને આજે બીજા દિવસે આ સગીરનો મૃતદેહ છે તે નર્મદા કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો છે અને પીએમ માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ બનાવની વાત કરીએ તો મૂળ Halvad તાલુકાના રણજીતગઢ ગામના સુજાલકુમાર મનસુખભાઈ દલવાડી, ઉંમર વર્ષ 17, કે જે હાલ અત્યારે મોરબી ચોકડી નજીક જે શ્રીજીનગર વિસ્તાર છે ત્યાં આગળ રહે છે. અને આ સુજાલ છે તેને કોઈ અગમ્ય કારણોસર ગઈકાલે 4એક વાગ્યાની આસપાસ મોરબી ચોકડી નજીકથી જ જે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે ત્યાં આગળ નર્મદા કેનાલના પાણીમાં છલાંગ લગાવીને આપઘાત કરી લીધો છે. અને ત્યાર પછી આ જાણ છે તે પરિવારજનોને થતાં પરિવારજનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ બનાવની જાણ Halvad ફાયરની ટીમ છે પાલિકાની તેને પણ કરવામાં આવી હતી, એટલે તે પણ નર્મદા કેનાલના પાણીમાં શોધખોળ કરી રહ્યા હતા. અને આજે બીજા દિવસે આ જે સગીર છે 17 વર્ષનો, તેનો મૃતદેહ છે તે નર્મદા કેનાલના પાણીમાંથી મળી આવ્યો છે. આ સગીરે કયા કારણોસર આપઘાત કરી લીધો છે તે હજુ સુધી સામે આવ્યું નથી. પોલીસને તપાસ કરશે ત્યાર પછી સામે આવશે.